સમગ્ર ઠાકોર સમાજ સખત શબ્દોમાં વખોડે છે અને આ કોના કહેવાથી પીએસઆઈ એ અથવા ડીવાયપી કોના કહેવાથી એમને માર માર્યો છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે એ લોકો સસ્પેન્ડ થવા જોઈએ આગામી સમયની અંદર જો આના ઉપર કોઈ એક્શન કે કોઈ પગલા લેવામાં નહીં આવે તો અત્યાર તો ખાલી સાણંદ તાલુકાનો ઠાકોર સક્રિય ઠાકોર સમાજ જ એકત્રિત થયો છે પણ જો આગામી સમયની અંદર આના પર એક્શન લેવામાં નહીં આવે

જેટલા પણ મોટી સંખ્યાની અંદર ટૂંકી મુદતની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજના સાણંદ તાલુકાના તમામ મંડળો તમામ સંગઠનો આ ટૂંકી મુદતની અંદર ઠાકોર સમાજની ન્યાય માટે તમે બધા એકત્રિત થયા આટલી મોટી સંખ્યાની અંદર તમે લોકોએ હાજરી આપી એ તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આની તટસ્થપણે માંગણી કાયદાકીય એની માંગણી થાય અને અમારી જે પણ એફઆઈઆર લોધવામાં નથી આવી અને પાછળથી જે કલમો ઉમેરવામાં આવી છે ખોટી ખોટી રીતે એટલે કોના કહેવાથી આ થઈ રહ્યું છે અને RIDC ના જે પીઆઈ છે એ કોના કહેવાથી કરી રહ્યા છે તેની સંપૂર્ણ તપાસ જેની સંપૂર્ણ તપાસ થવી શેખ સાહેબ જે છે એનું શેખ સાહેબ નામ છે અને તમામની તપાસ થવી જોઈએ બસ અમારી ઠાકોર સમવાડી આ છે કે જો તમારા ઠાકોર સમવાડી એયોગા ઢોલ મારવામાં આવો તો એને કયા ગુનામાં લઈ જવામાં આવે હવે એકચુલી કઈ રસ્તા સામાન્ય ઝઘડો તો બોલાચાલી હતી સામાન્ય ઝઘડો તો એનું કઈ કોઈ એક બધું કઈ એમને કઈ કોઈ ગુનો કર્યો નથી કે કોઈને ત્રણસો થાય ત્રણસો ત્રણસો બે એનું કયું કેવું કઈ મર્ડર કે કયું કર્યું નથી પણ કોઈ જો ત્રણસો સાત ત્રણસો એની તપાસ આરોપી સમગ્ર ઠાકોર સમાજ એનું ન્યાય માંગે છે અને તપાસ થવી જોઈએ નાઈ પોલીસ નહીં કે માર મારી શકતો